ભાવનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મારામારીના ગુન્હામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડતી ભાવનગર એલસીબી ટીમ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાળા તથા અધિકારીશ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી વણશોધાયેલ ચોરી, લૂંટ તથા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સખત સૂચના આપેલ. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર શહેર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મારામારીના ગુન્હામાં પકડવાના બાકી આરોપી વિશાલ હિંમતભાઈ જાંબુચા, રહે ગૌશાળા પાસે, સ્મશાન પાસે, ભાવનગરવાડા, હાલ મંત્રેશ કોમ્પ્લેક્સ પાસે રોડ ઉપર ઊભા છે. જે બાતમીવાળી જગ્યાએથી આ મુજબના પકડવાના બાકી આરોપી હાજર મળી આવતા તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. પકડવાના બાકી આરોપી વિશાલ હિંમતભાઈ જાંબુચા, ઉંમર વર્ષ પચીસ, ધંધો મજૂરી, રહે શેરી નંબર એક, લક્ષ્મીનગર, ગૌશાળા પાસે, ઘોઘા રોડ, ભાવનગર. આ સફળ કામગીરી police inspector Shri A R વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ મહેન્દ્રભાઈ ચૌહાણ, સાગરભાઈ જોગદિયા, વિઠ્ઠલભાઈ બારૈયા તેમજ સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, રાહુલભાઈ ધતુરાતર દ્વારા કરવામાં આવેલ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.